અત્યારના યુગમાં એઆઈ ઝડપથી આગળ વધી રહ્યું છે જેના અનેક ફાયદાઓ પણ છે અને ગેરફાયદાઓ પણ પરંતુ જો આનો ઉપયોગ સારા કાર્ય થકી કરવામાં આવે તો ફાયદાકારક પણ પુરવાર થાય છે જે રીતે એઆઈનું ચલણ વધી રહ્યું છે અને ટેકનોલોજી આગળ ધપી રહી છે ત્યારે અમદાવાદની જૂનાવાડા ભીમજીપુરા ખાતે આવેલ નીમા વિદ્યા સંકુલના આચાર્ય સહદેવસિંહ સોનાગરા દ્વારા આજના બદલાતા સમયમાં શિક્ષક અને વર્ગ શિક્ષણ કાર્યમાં આ એઆઈનો કેવી રીતે ઉપયોગ થઈ શકે તેના માટે એક ઓનલાઈન વર્કશોપ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તજજકો દ્વારા આસરે 30 ઉપર આ સ્કૂલના શિક્ષકોએ ઓનલાઈન માહિતી મેળવી હતી અને આ વિશે જ્ઞાન મળ્યું હતું આવનારા સમયમાં સ્કૂલના બાળકો માટે AI કેટલું સાર્થક સાબિત થઈ શકે તેની તેઓએ જાણકારી મેળવી હતી દર વર્ષની જેમ હું આજે પણ એક વર્કશોપ કરી રહ્યો છું દર વર્ષે અમે શિક્ષકોની વિદવત્તા ઉપર ક્લાસરૂમ ટીચિંગ ઉપર નિયમિત વર્કશોપ્સ કરતા હોઈએતા હોય આજે મેં એ ટેકનોલોજીનો ઉપયોગ વર્ગખંડમાં શિક્ષકો કેવી રીતે કરી શકે એના ઉપર એક પ્રોજેક્ટ કર્યો છે અને એક ઝૂમ મીટિંગથી ઓનલાઈન આજે મારા પાત્રી શિક્ષકો એની ઉપર ઓ ભી ગયા દિવસથી દિવસથી ટેકનોલોજીનો પ્રભાવ વધતો જાય છે અને વર્ગખંડમાં જો ટેકનોલોજીનો ઉપયોગ કરે તો શિક્ષકનું કામ હળવું થઈ જાય અત્યારે જે નવી ટેકનોલોજી આવી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેનો ઉપયોગ કરી અને શિક્ષકો એમનું કામ માટે કોઈ ટોપિક ને સહજ કે રીતે બનાવી શકે એના માટે AI ટેકનોલોજીનો ઉપયોગ ઉપયોગના દે નિષ્ણાત શિક્ષકો એમના સહયોગથી આજે મારા શિક્ષકોને ઓનલાઈન ટ્રેનિંગ આપી રહ્યો છું ફોર એક્ઝામ્પલ કોઈ ટેક્સ્ટની કોઈ PDF હોય કે જે માં ટેક્સ્ટ મટીરીયલ હોય એ ટેક્સ્ટ મટીરીયલ ને પોડકાસ્ટ માં ફેરવવું હોય ટ્રાન્સફર કરવું હોય તો કેવી રીતે થઈ શકે આવી નાની નાની અનેક ટેકનોલોજી AI ના માધ્યમથી કરી શકાય એ મારા શિક્ષકો શીખે અને વર્ગકંડમાં એનો ઉપયોગ કરે એના માટેની આજી કારીશાળા અમે કરી રહ્યા છીએ ટેકનોલોજીનો જો બેલેન્સથી ઉપયોગ કરવામાં આવે એનો સંવેદનશીલતાપૂર્વક ઉપયોગ કરવામાં આવે એની મર્યાદાઓ સમજીને ઉપયોગ કરવામાં આવે તો શિક્ષક ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ કરી શકે અને બાળક માટે અધ્યયન સહજ અને સરળ બનાવી શકે એટલે એનો કેટલો ઉપયોગ કરવો શિક્ષકના વ્યક્તિત્વ ઉપર આધાર રાખે છે કે એનો કેટલો અને ક્યાં ઉપયોગ કરવો